નમસ્કાર દર્શક મિત્રો, હું દીપ્તિ વ્યાસ ગુજરાત સન ટાઈમ ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. શ્રી ડભોઇ દશાલાડ મહિલા મંડળ દ્વારા સ્નેહ મિલન કાર્યક્રમ યોજાયો. શ્રી ડભોઇ દશાલાડ મહિલા મંડળનો મિલન તેમજ વિવિધ પ્રોગ્રામ રમત રમી બહેનોને ખૂબ જ આનંદિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમની શરૂઆત પ્રાર્થનાથી કરવામાં આવી હતી. ડભોઇ દશાલાડ મહિલા
શ્રીગુરુવે નમઃ. નમામિ હૃદયે શેષે લીલાક્ષીરાબ્ધિશાયિનમ.
કરવામાં આવી હતી. ડભોઇ દશાલાડ મહિલા મંડળનો પ્રોગ્રામ વિવિધ હાઉસી જેવી રમતો રમી બહેનોને ખૂબ જ આનંદ કરાયો હતો. તેમજ જુદી જુદી રીતે હાઉસી રમી ઇનામને પાત્ર બહેનોને ઇનામ આપી સન્માનિત કરવામાં પણ આવ્યા હતા. આ પ્રોગ્રામમાં તનિષ્કના વિવેકભાઈને બોલાવવામાં આવ્યા હતા. તેમને પણ બહેનોને ખૂબ જ આનંદિત કર્યા હતા. આ સંસ્થા દ્વારા વર્ષમાં ચાર પ્રોગ્રામ કરવામાં આવે છે. આ સંસ્થાની શરૂઆત બે હજાર ત્રણમાં કરવામાં આવી હતી અને આ સંસ્થામાં બારસો જેટલી બહેનો જોડાયેલી છે. સંસ્થાના પ્રમુખ મોક્ષદા મોદી, ઉપપ્રમુખ ધર્મિષ્ઠાબેન, મંત્રી અલકાબેન, ખજાનચી સંગીતાબેન દ્વારા જણાવવામાં આવ્યું હતું કે અમારા તમામ કારોબારી બહેનોને ખૂબ જ ઉત્સાહિત થી પોતાના કાર્ય અને સંસ્થાની પ્રગતિ કરી રહ્યા છે. તેમજ શ્રી દશાલાડ મહિલા મંડળ સંસ્થા દ્વારા ખૂબ જ મોટું આયોજન.
અમે શ્રી ડભોઇ દશાલાડ મહિલા મંડળ, આજવા રોડ પર અમારું ભવન છે, ત્યાં આજે અમારી ડભોઇ દશાલાડ મહિલા મંડળની બહેનોનું સાંસ્કૃતિક જેવું કાર્યક્રમ અમે એમાં મેગા હાઉસી, બીજી વિવિધ રમતોનું આજે અમે આયોજન કર્યું હતું. આજે અમારી સંસ્થામાં અત્યારે અઢીસો બહેનો એ ભાગ લીધેલો અને ખૂબ જ આનંદથી આ કાર્ય અમારું આજે સંપન્ન થયું છે. અને અમારા મહિલા મંડળમાં બે હજાર પાંચથી અમારું આ મંડળ ઉપસ્થિત થયેલું છે અને તેમાં અત્યારે બારસો બહેનોનું અમારું સભ્ય છે અત્યારે. અને અમે દર વર્ષમાં ચાર પ્રોગ્રામ આપીએ છીએ અને અમે અવનવા પ્રોગ્રામો કરતા રહીએ છીએ. જુદી જુદી સિઝન પ્રમાણે અમે વાનગીઓની હરીફાઈ બી ગોઠવીએ છીએ, બીજા સાંસ્કૃતિક કાર્યક્રમ, સમાજલક્ષી કાર્યક્રમ બી અમે કરીએ છીએ. અને અમારો આગળનો ભવ્ય પ્રોગ્રામ ડિસેમ્બર મહિનામાં પચીસ જાન્યુ પચીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બરનો અમારો કથાનો બહુ મોટું આયોજન અમે કરેલું છે અને તેમાં પરમ પૂજ્ય ગોસ્વામી એકસો આઠ શ્રી દ્વારકેશલાલના નાના લાલજી શરણમ બાબાશ્રીની અમે કથાનું આયોજન કરેલું છે અને તેમાં અમે તમામ વૈષ્ણવગણને અમે આવકારીએ છીએ કે આપ આ કથાનું શ્રવણ કરવા જરૂરથી પધારજો અને અમને તમારો સહ સહકાર આપશો. બસ એ જ વિનંતી.
આપનો પરિચય?
હું પોતે શ્રી ડભોઇ દશાલાડ મહિલા મંડળની પ્રેસિડેન્ટ છું, મોક્ષદા મોદી. હું એનજીઓ બી ચલાવું છું, હું એનજીઓ બી કન્વીનર છું અને અત્યારે જીજીવીવીએસની હું આખા બરોડાની હું મેઇન કન્વીનર થયેલી છું. બસ, આભાર સર.
શ્રી ડભોઇ દશાલાડ મહિલા મંડળ વડોદરા. અહીંયા અમે બે હજાર પાંચથી આ સંસ્થા અમે સ્થાયી કરી છે અને આ સંસ્થાનો ઉદ્દેશ્ય અમે અમારી બહેનો, અમારા સમાજની બહેનોને અવનવી રીતે આગળ વધારવા માટેની છે. એમની અંદરની છુપી રહેલી ક્ષમતાને બહાર લાવવાનો પ્રયાસ છે. એના માટે અમે દર વર્ષે વર્ષમાં ચાર પ્રોગ્રામ કરીએ છીએ. એ પ્રોગ્રામમાં અમે એમને વાનગી હરીફાઈ, સાંસ્કૃતિક પ્રોગ્રામ જેવા કે ગરબા, પછી દિવાળીમાં સ્નેહ મિલન કરીએ છીએ અને એક પ્રોગ્રામ એન્ટરટેન માટે કરીએ છીએ જે ગેમોનો હોય છે. આજે એ પ્રોગ્રામ અમે ગેમોનો અહીંયા કર્યો છે. એમાં અમે અહીંયા મેગા હાઉસી રમાડી છે અને બે ગેમ અમે રમતો કરી છે. આ ગેમમાં ઉદ્દેશ્ય કે ઘરેથી બહેનો કંટાળી હોય, ઘરને ઘર તો ચોવીસ કલાક હોય જ છે, પણ એમાંથી આપણે ફ્રેશ થવા માટે આ પ્રોગ્રામો કરીએ છીએ અને થોડા બહાર નીકળે એટલે બધાને મળે. આ પ્રોગ્રામ કરીએ છીએ એનાથી અમને એક કુટુંબ ભેગું થાય એવી લાગણી અનુભવીએ છીએ.
આપનો પરિચય?
હું અહીંયા દશાલાડ ડભોઇ દશાલાડ મહિલા મંડળમાં મંત્રીનું પદ સંભાળું છું અને હું સખી એનજીઓમાં પણ કન્વીનર, સહ કન્વીનર તરીકેનું એ છે મારું.
વડોદરામાં ચાલતું ડભોઇ દશાલાડ મહિલા મંડળ, જે ડભોઈના લોકો અથવા તો બહારગામના નાના નાના ગામડાના લોકો વડોદરામાં આવીને વસ્યા છે અને વડોદરામાં પ્રોપર વડોદરામાં ખરા, પરંતુ જુદા જુદા એરિયામાં રહેતી બહેનો અને કેવી રીતે અમારે ભેગી કરવી એ અમારો ઉદ્દેશ હતો. અને એ બહેનો બધી રીતે એક્ટિવ થાય અને પ્રોગ્રામો કરે અને કેવી રીતે આગળ આવે એ અમારો હેતુ છે. અને એને માટે અમે અવારનવાર પ્રોગ્રામો કરતા જ રહીએ છીએ. અને અમે એને એને માટે અમે એક માળાના મણકામાં બધા મણકાને ભેગા કરી ને એક મોટી માળા બનાવી છે. આજે અમારા બારસો સભ્યોનું મોટું મહિલા મંડળ ચાલી રહ્યું છે અને આનંદભેર અમે એ ઉત્સવ બધા ઉજવીએ છીએ. અને હવે અમે એક એવો મોટો પ્રોગ્રામ કર્યો છે કે જે વૈષ્ણવ સમાજ અમારો ડભોઇ દશાલાડનો છે એ કથાનું આયોજન કરી રહ્યો છે અને એ કથા ઓગણત્રીસ ડિસેમ્બર પચીસ ડિસેમ્બરથી ઓગણત્રીસ ડિસેમ્બર લગીને ચાલુ રાખવાની છે. એમાં દ્વારકેશ બાબાના લાલ પૂજ્ય શરણમ બાબા એ વક્તૃત્વ છે અને પાંચ દિવસનું આયોજન છે. તેમાં જુદા જુદા મનોરથો કરવાના છે. તેમનું તેનું સ્થળ છે સૂર્યનગર ગરબા ગ્રાઉન્ડ અને તેમાં દરેક ભાવિક વૈષ્ણવોને પધારવા વિનંતી છે. મારું નામ છે શર્મિષ્ઠા એમ શાહ વસઈવાલા.